દિવાળી તહેવાર નિમિત્તે જૂનાગઢના બજારોમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. Mangnath road, post office road પર આવેલ દુકાન અને લારી ધારકોની સાથે પાથરણાવાળા પાસે લોકો ખરીદી માટે પહોંચ્યા. કપડાં, ફૂટવેર, ઘરેણાં, ગિફ્ટ આઇટમ્સ અને રંગોળીના કલરની સાથે સુશોભન માટે તોરણના સ્ટોલ પર ખાસ ભીડ જોવા મળી. વેપારીઓનો મત છે, ઓનલાઈન ખરીદીની સાથે ઓફલાઈન માર્કેટમાં પણ તેજી છે. લોકો પણ પરિવારની સાથે ખરીદી માટે પહોંચ્યા. તેમનું કહેવું છે કે ઓફલાઈન ખરીદીમાં પણ સારી ઓફર મળે છે, વ્યાજબી ભાવે વસ્તુની ખરીદી કરી શકાય છે.
માંગનાથમાં ખરીદી માટે આવ્યા છીએ. વરસાદને કારણે માંગનાથમાં ઓછો ટ્રાફિક હતો, પણ આજે ખૂબ જ સરસ માહોલ છે અને બધા બધા એટલે બધા ગ્રાહકોને નમ્ર અપીલ છે કે ઓનલાઈન ખરીદી કરો એના કરતા તો તમે બજારમાંથી ખરીદી કરો, જેના કારણે બજારની રોનક વધે.
પણ છેલ્લા એકાદ દિવસથી આ ગઈકાલે ને આજથી ગ્રાહકી દેખાય છે, પબ્લિક સારું છે અને ગ્રાહકોની ભીડ દેખાય છે.
તાજેતરમાં એટલે કાલથી એવો માન માહોલ એવો લાગે છે કે દિવાળી છે, લોકો ખરીદીની અંદર આવે છે અને કાપડ તો એવી વસ્તુ છે કે મોસ્ટ ઓફલી હાથ લગાડીને માલ લેવા માટે થઈને ગ્રાહક આવે છે કે ડિઝાઇન જોવી છે, મટીરિયલ જોવું છે. અને ઓનલાઈનમાં અમારી કાપડ લાઈનની અંદર વીસ ટકા જેવો વેપાર છે, પણ એના બદલે પણ છેલ્લા ચાર દિવસ તો એટલી બધી ઘરાકી સારી રહે એવું લાગે છે કે અમને તહેવારની અંદર મીઠાઈ ખાવાનો ટાઈમ નહીં મળે એવું આજથી લાગી રહ્યું છે.